જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે દસ આઠ બે હજાર ચોવીસ. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં સતત આવક ચાલુ છે. હાલમાં આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલની આવક એકસો બ્યાસી ક્યુસેક નોંધાઈ રહી છે અને ડેમની સપાટી હાલમાં પાંચસો સડસઠ પોઈન્ટ ત્રીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે ને પાણીનો જથ્થો હાલમાં બાવીસ પોઈન્ટ પોત્રીસ ટકા જેવો નોંધાઈ રહ્યો છે અને ઉપરવાસમાં હજુ પણ વરસાદની સંભાવના છે મિત્રો. અને તેનાથી ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળી શકે છે અને હજુ પણ બે દિવસની ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. તો જો વરસાદ ઉપરવાસમાં પડે તો પાણી ડેમમાં વધારે પ્રમાણમાં આવવાની શક્યતા છે. તો મિત્રો, અમારો વીડિયો ગમો તો ચેનલને લાઇક છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વીડિયો જોવા તમને મળતા રહે.